ગાંધીનગરમાં લૂંટ અને હત્યાના આરોપીને ઘટના સ્થળે લઈ જવામાં આવે છે પોલીસ અધિકારીનું તે છીનવવાનો પ્રયાસ કરે છે અને ત્યાર પછી આ પોલીસ છે તે તેનું સો બચાવમાં એન્કાઉન્ટર કરી નાખે છે આ ઘટનાના પગલે ખળભળાટ પણ બચી જવા પામ્યો છે અને જે પ્રકારે આ આરોપીનું એન્કાઉન્ટર થયું છે તે મામલે ગાંધીનગર રેન્જના જે ડીઆઈજી છે વિરેન્દ્રસિંહ યાદવ તેમનું નિવેદન પણ સામે આવ્યું છે નમસ્કાર જો હું છું આપણી સાથે ગાંચી વીસમી સપ્ટેમ્બરના રોજ જે યુવક છે તેનો જન્મદિવસ હતો તે જ જન્મદિવસના દિવસે તેને મોત મળે છે આ યુવક છે તે અમદાવાદના કુબેર નગરનો હતો તેને જન્મદિવસની ઉજવણી મિત્રોના સાથે કરી હતી અને તે અને તેની એક સ્ત્રી મિત્ર છે તે ગાંધીનગરના અડાલત પાસે આવેલી અંબાપુરા કેનાલ પર પહોંચે છે અને તે સમયે આ બંને મિત્રો જન્મ ઉજવણી કરી રહ્યા હતા તે સમયે આ સાયકો કિલર વિપુલ ઉર્ફે નીલ આવે છે અને ત્યાર પછી તેમના પાસે જે કિંમતી સામાન છે તે આપી દેવા જણાવે છે અને વૈભવ અને આ વિપુલ પરમારના વચ્ચે જપા જપી થાય છે અને વિપુલ ઉર્ફે નીલ પરમાર પાસે જે ચપ્પુ હતું તે ચપ્પાથી આ વૈભવ મનવાની છે તેને મારે છે અને ત્યાર પછી તેની સ્ત્રી મિત્ર છે તેને પણ ઈજા પહોંચાડે છે અને તેમના પાસે જે કિંમતી સામાન હતો તે ત્યાંથી લઈ તે ફરાર થઈ જાય છે આ ઘટનાના પગલે ખળભળાટ બચ્યો હતો કેમ કે આ ઘટના બની હતી રાજ્યના પાટનગરમાં ગાંધીનગરની પોલીસ ગુજરાત એટીએસ અને અમદાવાદ ક્રાઇમ માટે લઈ જવામાં આવ્યો હતો અને તે સમયે પોલીસ અધિકારીનું હથિયાર તે છીનવી લે છે ફાયરિંગ કરે છે એક પોલીસ કર્મચારી ઈજા થાય છે અને ત્યાર પછી આ પોલીસ અધિકારી સો બચાવમાં ફાયરિંગ કરે છે જેમાં આ વિપુલ ઉર્ફે નીલ પરમાર છે તે મોતને ભેટે છે પોલીસ તેનો એન્કાઉન્ટર આંબાપુર કેનાલ ઉપર એક મઢ નો બનાવ બન્યો હતો રાત્રિમાં લગભગ સવારે એક વાગ્યા ની આજુબાજુ એમાં આરોપીએ વૈભવ નામના વૈભવની સાથે એની મિત્ર પણ હતી આને પણ ઇન્જરી થઈ હતી આ ગુનાના અનુસંધાને આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પરમારની ઓળખ થઈ અને આરોપીને શોધખોળ કરીને અને પોલીસ દ્વારા એને પકડવામાં શરૂઆતમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ગાંધીનગર પોલીસ અને ની એક સંયુક્ત કામગીરીની તહેત આ આરોપીને પકડવામાં આવ્યો અને પછી ગાંધીનગર પોલીસને આજે આરોપી આપવામાં આવેલ હતો આરોપીનું મેડિકલ કરાવવામાં આવેલ અને પછી કાયદેસરની અટક કરવામાં આવેલ આ ગુનાની તપાસ એલસીબી ને સોંપવામાં આવેલ હતી અને આ ગુના અંગે આરોપીને કાયદેસરનું અટક કર્યા પછી પંચોને સાથે લઈ અને ગુનાવાળી જગ્યાનું એક રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવા માટે આરોપીને સાથે લઈને અને એલસીબીના પોલીસ અધિકારીઓ કર્મચારીઓ ગુનાવાળી જગ્યા ઉપર પહોંચ્યા ગુનાવાળી જગ્યા ઉપર આશરે પોણા પાંચ વાગે ની આજુબાજુ પોલીસ ટીમ દ્વારા પહોંચવામાં આવે અને પછી ત્યાં જયારે પંચનામું કરવાનું આરોપી વિપુલ ઉર્ફે વિષ્ણુભાઈ પરમાર પોલીસના અધિકારીની પોલીસના અધિકારી નું હથિયાર ઝૂંટવી લઈ અને પછી પોલીસ ઉપર ફાયરિંગ કરવામાં આવે આ ફાયરિંગ દોરણ આ ટીમમાં સામેલ એલસીબીના એલસીબી કર્મચારી રાજેન્દ્ર ઇન્જરી અને પછી આરોપીએ એલસીબી પોલીસ કર્મચારીઓની જે વિકલ્પ સત્તા સાથે આ ઉપર પણ ફાયરિંગ કરવામાં આવ્યો અને

સ્પિટલમાં એડમિટ કરાવવામાં આવેલ ત્યાં એ સારવાર હેઠળ છે આની પણે જે ઇન્જરી થઈ છે પોલીસ ના અધિકારી દ્વારા તાત્કાલિક એકસો આઠ તાત્કાલિક જાણ કરવામાં આવેલ અને એકસો આઠ પણ ત્યાં સ્થળ ઉપર પહોંચેલ હતી અને પછી 108 ના જે સંબંધિત કર્મચારી છે આના દ્વારા જણાવવામાં આવ્યું કે આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પરમાર મરણ ગયેલ છે ત્યાર પછી અન્ય જે ટીમો છે આને પણ સૂચિત કરવામાં આવે એસપી શ્રીના પણ ટીમો દ્વારા સૂચિત કરવામાં આવે અને પછી સિનિયર અધિકારીઓ પણ જગ્યા ઉપર ત્યાં પહોંચે પણ જાણ કરવામાં આવેલ હવે આ બાબતની એક એડી પણ જાહેર કરવામાં આવેલ છે અને એનું એક ફોરેન્સિક પીએમ પણ કરવામાં આવશે અને આગળની જે પણ કાયદેસરની જે કાર્યવાહી હોય છે એ કરવામાં આવશે સામેલ પીએસઆઈ શ્રી પાટડિયા નાઓનું હતર આરોપીએ ગુઠવી લીધો હતો અને આ હથિયારથી ફાયરિંગ થયેલ છે જે પ્રાથમિક વિગતો છે એના આધારે આરોપી દ્વારા જે ફાયરિંગ કરવામાં આવેલ છે એ જે ફાયર આર્મ્સ છે એનું જે ચકાસણી થયા પછી જાણવા મળશે કેટલી બુલેટ્સ આરોપી દ્વારા ફાયર કરવામાં આવેલ છે અને સાથે સાથે જે અધિકારીઓ દ્વારા જવાબી કાર્યવાહીમાં ફાયરિંગ કરવામાં આવેલ એનું પણ વેપનનું ફોરેન્સિક અને એનું પછી એક્ઝેક્ટ ફાયર થયા છે અને એનું પંચનામું જ્યારે કરવામાં આવશે ત્યારે એક્ઝેક્ટ જે છે માહિતી મળશે ત્યારે આપ લોકોને જણાવવામાં આવશે અને આરોપી જે મરણ જનાર આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પરમાર જે ગોળીઓ વાગી છે આ બાબતે જે ટીમમાં એલસીબી ટીમમાં એલસીબી પીઆઈ શ્રી વાળા અને એલસીબી પીઆઈ શ્રી હાર્દિક પરમાર બંનેની ટીમો ریکنسٹرکشن پہ تو آدھار بھیک بھکاری فائرنگ کرتے آرپی پولیس ادھیکاری ہتھیار جھٹوی نے فائرنگ کریل فائرنگ تھے તો એ અલગ ઇન્જરીઓ છે પરંતુ ગોળી વાગવાથી જે ઇન્જરી થઈ છે એ રાજેન્દ્રસિંહ ને જે હેડ કોન્સ્ટેબલ છે એને ઇન્જરી થઈ છે

ગોળીલ જે વાગી છે એ ખરેખર કેટલી અને કેવી રીતે લાગી છે એ ફોરેન્સિકનું પીએમ ની જ ડિટેલ માહિતી મળશે બિલકુલ જે વિપતો મળી છે એના આધારે આરોપીએ હથિયાર જૂઠવીને અને એ ફાયરિંગ કરે જે વ્હીકલ ઉપર પણ ફાયરિંગ થયેલ છે વ્હીકલમાં પણ જે વ્હીકલની જે સામેની જે વિન્ડ શીલ્ડ છે એના ઉપર પણ ફાયરિંગ થયેલું છે એવું જણાયા આવે છે અને એક બીજો જે વ્હીકલ છે એના પણ જે ડોર છે એના ઉપર પણ ફાયરિંગ થયેલ છે એવું વિગત છે અને એ પછી ફાયરિંગ કર્યા પછી તરત જ એ

અને એ જે કોઈ જે પ્રકારનું છે બાબત આપ એવું કોઈ સંબંધિત પ્રશ્ન પણ નથી અને આગળની આ બાબત હા બિલકુલ એનું જે એડી જાહેર થાય છે તો આપણે જે છે કે જે આરોપીના જે સગા સંબંધી છે અને પોલીસ દ્વારા જાણ કરવામાં આવેલ છે

ના અધિકારીઓ એ જવાબી જે છે કાર્યવાહી કરવામાં આવેલ આના દ્વારા આ એલસીબી ના અધિકારીઓને પણ ઇન્જરી થઈ છે અને જે રાજેન્દ્રસિંહ ની ઇન્જરી તો ગોળી વાગવાથી થઈ છે પણ જે અધિકારીઓ છે આને પણ ઇન્જરી થઈ અને આ પ્રકારનું જે છે એકની બનેલ છે અને આ વધારે જે વિગતો છે એ આપને જે ફોરેન્સિક થયા પછી અને આગળનું જે છે એકની સ્થળનું પંચનામું થયા પછી આપણને આગળની વિગતો

અને પોલીસ ઉપર ફાયરિંગ કરેલ અને પછી જોઈ પોલીસ ઉપર ફાયરિંગ કરતા જ હથિયાર જૂઠવાની જે ઘટના બની તે જ વખતે જે વ્હીકલ રોકવામાં આવ્યો અને પછી પાછળનું વ્હીકલ પર રોક્યો તો જ્યારે આપણે સ્થળ પર ઉતરીને યા સ્થળ પર રોકાવીને અને પછી પંચનામું જે સ્ટાર્ટ કરવામાં આવે આ પહેલા જ આ જો મરણ જનાર આરોપી છે આના દ્વારા આ પ્રકારનું જે છે કે નહીં પોલીસ ઉપર ફાયરિંગ અને હુમલો કરવામાં આવે છે જેથી જેથી આ ઘટનાક્રમ ત્યાર તે વ્હીકલના અંદર જ્યારે પોલીસના કર્મચારીઓ હતા અને આરોપી હતા ત્યારે ત્યારે જ છે કે નહીં એ શરૂઆત થઈ ગઈ હતી ના એ જે હથિયાર ચૂંટ્યો છે એ વિહિકલમાં વિહિલમાં જે છે કે નહીં ભાગવાનો જે પ્રયાસ કરતો હતો ત્યારે જે બીજી વિકલ્પ ઉપર ફાયરિંગ કર્યો અને પછી પોલીસ પણ જે ચેકની ફાયરિંગ કરેલી અને જે વિગતો છે આ બાબતની જે રીતે હું આપ લોકોને જણાવ્યો پانچنامو تھا سی باقی انکویسٹ پانچ پی ام تھا سی انویسٹیگیشن تھا سی انویسٹیگیشن ماں بددہ آئے جی بادی ویگتو جی ودھرانی آو سی یہ آپ لوگو نو جراؤں آو سی چلو پوچھو پوچھو آروفی ایرکتو ساس کے وہ احسن مددگاری بیر پولیس نی گاڑیوں پر ایل سی بیجو سکشم دیگاریوں ساتھ جاناں تیم چھتا کنی نی پی ایس ای نی بیوال وار کی فیسکل خرم مرڈر پہ مڈر آپ پکڑا રોબરી રોબરી અને લૂંટ જેવા ગુનાઓમાં ચોરીના ગુનાઓમાં તો એ અને જે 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 હિસ્ટ્રી કહેવામાં આવે આરોપીની તો એ ગુનાહિત પ્રવૃત્તિવાળો ગુનેગાર યા આરોપી કહી શકાય આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઈન ન્યૂઝ ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઈન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો